નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં તબીબ દ્વારા યુવતીની છેડતીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. કાપોદ્રા વિસ્તારમાં ગાયનેકોલોજિસ્ટ તબીબ દ્વારા યુવતીની છેડતી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં યુવતીના પરિવારજનોએ ડોક્ટરની ઓફિસમાં ઘૂસીને બેરહેમીથી ફટકારતા તેને આઈસીયુમાં દાખલ કરવાની ફરજ પડી હતી. સુરતના કતારગામમાં રહેતી અને કાપોદ્રા ખાતે એક્સરે અને સોનોગ્રાફી સેન્ટરમાં નોકરી કરતી વીસ વર્ષીય યુવતીએ ફ્લોરલ વુમન હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ તબીબ પ્રતિક માવાણી વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. તબીબની મારપીટના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા હતા. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે એક દર્દીની તપાસ ચાલી રહી હતી ત્યારે ડોક્ટર પ્રતિક માવાણી ત્યાં આવી પહોંચ્યા હતા. આ સમયે પેશન્ટની નળી ખુલતી ના હોવાથી ડોક્ટરે હતાશ થઈને મારા ખભા પર પોતાનું માથું ઢાળી દીધું હતું, જે બાદમાં તેઓ મને મારા મેરેજ વિશે પૂછવા લાગ્યા હતા. થોડી વાર બાદ ડોક્ટરે મારા ડાબા હાથ પર કિસ કરી બચકું ભરવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન પેશન્ટની નળી ખુલી જતા ડોક્ટર દર્દીને તપાસીને બહાર નીકળી ગયા હતા. જેથી આ મામલે યુવતીએ પરિવારજનોને જાણ કરી હતી. જેથી યુવતીનો પરિવાર રોષે ભરાઈ તબીબની ઓફિસે પહોંચી છેડતી કરવા બાબતે પૂછી તબીબને મેથી પાક આપ્યો હતો. તબીબને બેરહેમીથી માર મારતા તેને સારવાર માટે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ તબીબે પણ નિવેદન આપ્યું છે કે
પ્રતિક કુમાર જીવરાજભાઈ માવાણી.
અ, સાહેબ, શું ઘટના બની હતી?
અ, હું છેલ્લા સાતથી આઠ વર્ષથી મારુતિ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, અ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો અ, સાહેબની ઓફિસમાં બેઠો હતો. ત્યાં અમુક અ, અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે અ, કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ અ, મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી અ, બદનામ કરી નાખીશું અને તમને મ- મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ- આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. હું છેલ્લા આઠ વર્ષથી જાઉં છું.
જે તમે તમે અંદર.
અંદર ગયા હતા પેશન્ટને ચેક કરવા ત્યારે કોણ હતું અંદર હાજરમાં?
ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે, એને એક એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચથી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું.
અ, તમે ત્રણ વાર છોકરીની છેડતી કરી અલગ અલગ ટાઈમ એવી વાત કરે છે, કેટલા અ, આક્ષેપમાં કેટલી સત્યતા?
હું એક એકદમ ખોટા આક્ષેપો કરેલા છે, એકદમ ખોટા. અને પૈસા માગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડૉક્ટરો સાથે તો અમે સારવાર કઈ રીતે કરીશું? તો બધાને કઈ રીતે ટ્રીટ, મતલબ કોઈ ડૉક્ટર કરશે સારવાર?
હવે તમારી માગણી શું છે હવે?
મારી માંગણી પોલીસ તંત્ર કે સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડુંક
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આનો ન્યાય થાય.
હોસ્પિટલમાં વિઝિટ માટે અવારનવાર જાય છે, પરંતુ તે યુવતીને ચોક્કસથી ઓળખતો નથી તથા યુવતી અને તેના પરિવાર દ્વારા ખંડણીની માંગણી કરવામાં આવી હોવાના તબીબ પ્રતિક માવાણી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુમાં ડોક્ટર પ્રતિક માવાણીએ જણાવ્યું છે કે ખંડણીની રકમ આપવાનો ઇનકાર કરતા તેમને બદનામ કરવાની ધમકી આપવામાં આવી હતી, જેથી યુવતી અને તેના પરિવાર દ્વારા ખોટી રીતે છેડતીની ફરિયાદ કરી બદનામ કરવામાં આવ્યો હોવાનો ડોક્ટર પ્રતિકે માવાણીએ આક્ષેપ કર્યા છે. જો કે સમગ્ર મામલે શું છે હકીકત એ યોગ્ય પોલીસ તપાસ બાદ સામે આવશે.
कल तारीख उनतीस जनवरी को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में फ्लोरल वुमेन्स हॉस्पिटल में डॉक्टर प्रतीक मवानी जो गायनिकोलॉजिस्ट हैं, उनके खिलाफ एक छेड़ती का गुना रजिस्टर हुआ है। इसमें धारा बी एन एस की चौहत्तर और पचहत्तर टू के तहत दर्ज किया गया है, छेड़ती का आरोप लगा है और इस मामले की तपास जारी है। हमने स्टेटमेंट रिकॉर्ड किया है और अभी हम बाकी सी सी टी वी फुटेज और बाकी साहित्य के बिहाफ पे हम स्टेटमेंट रिकॉर्ड करके आगे इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कैसे छेड़ती की थी, किस तरह का एलिगेशन है महिला का?
महिला का एलिगेशन ये है कि उन्होंने कुछ बोलचाल की है और कुछ टच किया है, तो इसके बिहाफ पे हमने एफ I R दर्ज किया है अभी।